દમણમાં ટ્રાફિક અવેરનેસ કાર્યક્રમથી માર્ગ સુરક્ષાની જાગૃતિ. સંઘ પ્રદેશ દમણમાં રાષ્ટ્રીય માર્ગ સુરક્ષા માસ અંતર્ગત દમણ R.T.O. તેમજ ટ્રાફિક પોલીસ વિભાગ દ્વારા લોકોમાં માર્ગ સલામતી પ્રત્યે જાગૃતતા ફેલાવવાના આશય સાથે R.T.O. વિભાગ અને રોટરી ક્લબ દ્વારા રક્તદાન શિબિરનું આયોજન કરાયું, જેમાં ટ્રાફિક અવેરનેસ કાર્યક્રમ યોજાયો. બીજી તરફ નાની દમણના જૂના બસ સ્ટેન્ડ વિસ્તારમાં ટ્રાફિક પોલીસના જવાનો માર્ગ પર ઊભા રહી વાહન ચાલકોને ટ્રાફિક નિયમોનું પાલન કરવા પ્રેરિત કરતા નજરે પડ્યા. આ કાર્યક્રમના ભાગરૂપે જે વાહન ચાલકો ટ્રાફિક નિયમોનું પાલન કરતા નથી તેવા ચાલકોને રોકીને પ્રથમ તો તેમને ગુલાબનું ફૂલ આપી માનવીય સંદેશ પાઠવવામાં આવ્યો. ત્યારબાદ ટ્રાફિકના નિયમો અને દિરેન મહત્વ અંગે માર્ગદર્શક પેમ્પલેટ આપી તે નિયમોનું પાલન કરવા અનુરોધ કરાયો. આ પહેલનો મુખ્ય હેતુ માર્ગ અકસ્માતો ઘટાડવો અને વાહન ચાલકોમાં શિસ્ત તેમજ ટ્રાફિક નિયમન પ્રત્યે જાગૃતિ લાવવાનો છે. રાષ્ટ્રીય માર્ગ સુરક્ષા માસના આ કાર્યક્રમને દમણના લોકો તરફથી ઉત્તમ પ્રતિસાદ મળી રહ્યો છે અને ટ્રાફિક પોલીસની આ અનોખી કામગીરીને બિરદાવવામાં આવી રહી છે.